છે. દુશ્મન. મોતી જેવા નિર્મળ પાણી નદીમાં ખળખળતા હતા અને નદીને કાંઠે શંકરનું મંદિર હતું. એક દિવસ સૂરજ મહારાજ ઊગીને સમા થયા તે ટાણે મંદિરને ઓટલે ગામના 50 ફાટેલા જુવાનિયા ભેળા થાય છે. અંગ ઉપર પાણકોરાની ઘેરદાર પખતી અને ત્રણ ત્રણ દોરડાવાળી ચોરણીઓ ને પાસાબંધી કેડિયા પહેરેલા. કમરે કાળી અને રાતી કોર છેડાવાળી પછેડીઓની ભેટ વાળેલી. માથે ગળી પાડીને ભાતીગળ ફેટા બાંધેલા. જમણા પગની જાંઘે પડખાના ભાગ ઉપર ઢીંચણ સુધી ઢળકતી નાડીને છેડે સાત સાત રંગની ઊનના ગૂંથેલા ફૂમકા ઝૂલી રહ્યા છે. કેડિયાની કસોને બાંધેલા કાંટા કાઢવાના અને કાનમાંથી મેલ કાઢવાના રૂપેરી નાના ઘૂઘરીદાર ચીપિયા ટીંગાય છે. પાઘડીને માથે ખડા છોગા પવનમાં ઉડ ઉડ થાય છે. ડોકમાં ભાત ભાતના પારાની બનાવેલી માળાઓ ચપોચપ શોભે છે. હાથમાં કડિયાળી, પિત્તળના તારના ચાપડા ભરેલી ને ઘૂઘરીઓ જડેલી લાંબી રૂપાળી લાકડીઓ હિલોળા લે છે. કોઈ જુવાનિયા પાઘડી ઉતારીને માથે ખોસેલા અર્ધચંદ્રાકાર દાંતિયાથી પોતાના માથાના લાંબા લાંબા ચોટલા ઓળી રહ્યા છે. કોઈ પાઘડીમાંથી નાનકડી શીશીઓ કાઢીને આંખમાં સોયરું આંજે છે. કોઈ પાઘડીમાં ખોસેલ નાના નાના આભલા કાઢીને પોતાના નાક નેણ જોતા જોતા ડોકની માળાના મેરનું ફૂમકું બરાબર વચ્ચોવચ્ચ ગોઠવતા ગોઠવતા ઝીણી ઝીણી મૂછોને વળ દેતા માથાના ચોટલાની પાટી બરાબર લમણા ઉપર વીંટતા વીંટતા સામસામા ઠઠ્ઠા મશ્કરીઓ કરી રહ્યા છે. કોઈ ફૂમકાવાળી દોરીએ બાંધેલા બબ્બે પાવા વગાડીને લાંબો સૂર કાઢી રહ્યા છે અને નદીના મોતી સમા નિર્મળ વહેણમાંથી અરીસા જેવી હેલ ભરીને મલપતી ચાલે ચાલી આવે છે. મલપતી ચાલે ચાલી આવતી જુવાન બાઈઓના મોં ઉપર પેલા આભલાના ઝળક ઝળક પ્રતિબિંબો પાડી એ પનિયારીઓની કાળી કાળી મોટી આંખોને અંજાવી દઈને કૂડી કૂડી મૂંઝવણ ઉપજાવી રહ્યા છે. પનિયારીઓ બેડા લાવી ઠાલવીને ઘેર પાણીની જરૂર ન હોય તોય ધમાકા દેતી દેતી પાછી આવે છે. જાણી જોઈને બેઠી બેઠી બેડા માંજ્યા જ કરે છે. એના કસુંબલ કીડિયા ભાતના બાંધણીદાર ઓઢણા નદીને કાંઠે પવનમાં કામદેવની ધજાઓ જેવા ફરક ફરક થાય છે. કાનમાં પાંદડીઓ અને આકોટા હીચે છે. નેણની કમાનો જાણે હમણાં કાનને અડી જશે એવી લંબાયેલી છે. નદીને કાંઠે રોજ પ્રભાતે જે રંગ જામતો તે આજે જામ્યો છે. એ ગામનું નામ બિલખા. એ નાનકડી નિર્મળ નદીનું નામ ભઠ્ઠી. એ જુવાનો અને જુવાનડીઓ જાતના ખાંટ હતા. સગાળશા શેઠની અને ચેલૈયા દીકરાની જન્મભૂમિકા એ બિલખામાં 200 વર્ષ પહેલા ખાંટ લોકોના રાજ હતા. દીનોનાથ નવરો હશે તે દિવસ એણે આ ભીનલા વાનની વાંભ વાંભના ચોટલાવાળી, કાળા ભમ્મર નેણાળી, નમણી, કામળગારી અને જોરાવર ખાંટડીઓને ઘડી હશે.
શિવાલયને ઓટે આ ઘૂઘરીના અને ફૂમકાના ઠાઠમાઠથી ઊભેલા ખાંટોને જુવાની જાણે આંટ લઈ ગઈ હતી. બધા મશ્કરી ઠઠ્ઠામાં મશગુલ ઊભા હતા ત્યાં પડખે થઈને એક બાવો નીકળ્યો. ભગવા વસ્ત્ર હતા, કપાળે ભસ્મ હતી, માથે ભૂરિયા ઝંટિયા હતા, હાથમાં ઝોળી હતી. આલેખ આલેખ કરતો બાવો ચીપિયો બજાવતો ચાલ્યો ગયો. કમરમાં ખોસેલી છરીનું ફૂમકું બાંધતો બાંધતો એક મદોન્મત્ત જુવાનિયો બોલ્યો, એલા, આ બાવો તો હવે હદ કરે છે. હા હા, બીજો જુવાન ચોટલો ઓળતો ઓળતો બોલ્યો, બાવો તો વંઠી ગયો છે, એની જોડી ક્યાંય ધરતી નથી. ઢેઢવાડેથી એ બાવો ભિક્ષા લે છે. અરે, મેં મારી નજરું નજર જોયું ને. ત્રીજો હળવેથી બોલ્યો, હમણે જ ઢેઢવાડેથી મરેલા ઢોરની માટી લઈને એ વયો જાય. એલા, ત્યારે તો એ જોગટાને ફજેત કરવો જોઈએ. હાલો, એની હાંડલી તપાસીએ. મારો બેટો ક્યાંક જગ્યાને અભડાવતો હશે. હાલો હાલો. એમ કહીને પટોપટ ચોટલા વીંટી લઈ માથે ફેંટા મેલી, આભલા, શીશી અને દાંતિયા ફેંટામાં ખોસી એ ફૂમકાવાળા જુવાનો હાથમાં લાકડીઓ હિંડોળતા હિંડોળતા નૂર સગાતરની જગ્યામાં જઈ પહોંચ્યા. બાવા જેરામ ભારતીજી બેઠા બેઠા ચલમ પીતા હતા. આલેખ આલેખ બોમ ગરનારી કહીને એવો દમ મારતા હતા કે ચલમને માથે વેત વેતના ઝડપા દેતી ઝાળ ઉડતી હતી. ઓરડીમાં ચૂલા ઉપર હાંડી ચડાવેલી હતી. અન્ન પાકતું હતું. બાવાજી બાપુ, અમારે હોકો ભરવો છે, જરા દેવતા માંડવા દેજો. આ બચ્ચા, ચલે જાઓ ચૂલા કે પાસ. ખાંટ જુવાનિયા એક પછી એક ચૂલા પાસે ચાલ્યા. હાંડીની ઢાંકણી ઉપાડી જોઈ તો અંદર ચોખા ફસફસે છે. વાઢે તોય લોહી ન નીકળે એવા ઝાંખા ડાચા લઈને જુવાનો બહાર નીકળ્યા. બાવો કળી ગયો હતો. કોચવાઈને એ બોલ્યો, ક્યો દેખ લિયા, ખુલાસા હો ગયા, ઇતના અહંકાર, જાઓ ખાંટ સબ ઝાંટ હો જાઓગે. બાબાએ શાપ દીધો. ફાટીને ધુમાડે ગયેલા ખાંટોથી કોચવાઈને એ સંત ગિરનારની છાયડીએ રામદાસજીની જગ્યામાં જઈને રહેવા લાગ્યા. ત્યાં એક દિવસ એક વૃદ્ધ કાઠિયાણી ભેળા સો સો અસવારો લઈને બાવાજીના દર્શને આવ્યા. બાવાએ ધૂણીમાંથી ભભૂતની ચપટી ભરીને કાઠિયાણી સામે હાથ લંબાવ્યો. લે મૈયા, રામજી તેરે કો બિલખા કા ધની દેતા હૈ. 60 વર્ષની કાઠિયાણીનું કરચલિયું મોઢું ધરતી પર ઢળ્યું. બાવો તો એના બાપ જેવો હતો, પણ કાઠિયાણીને ભોઠામણ એ આવ્યું કે અરે, આવા તે વચન કાંઈ ફળે? હવે 60 વર્ષની અવસ્થાએ કાંઈ દીકરો થાય? પણ બાબુજી જાણતો હતો કે એ કાઠિયાણીને માથે કયા કાઠીનું ઓઢણું પડ્યું હતું. કે ડેરા કે દોઢિયું કે આવાસ કે વાય, પણ વીરો વ્રહ મંડળ સારખો જેની સામા જગત સમાય.
કોઈ કોઈ વીર પુરુષો એવા હોય જેને ડેરા તંબુની ઉપમા આપી શકાય. એથી એ મહાન નરવીરો હશે જેને ઘરની ડેલીઓ સાથે સરખાવાય. એથી પણ ચડિયાતા હોય તેને આખા આવાસ જેવા મહાન હોવાનું માન અપાય. પણ વીરોવાળો તો કેવો? આકાશ જેવડો! એની છાયામાં તો આખું જગત સમાય. જેતપુરના 175 ગામડા બલુચોના હાથમાંથી જીતી લેનાર, મિતિયાળાના વીજા ખસિયાને તોડવામાં સામત કુમારને સહાય કરનાર અને ચિત્તળના જંગમાં આતા ભાઈ સામે આફળનાર એ બંકા કાઠી વીરાવાળાની વરદાન પામેલી કાઠિયાણીને 60 વર્ષે ઓધાન રહ્યું. 9 મહિને પૂનમના ચાંદ જેવો દીકરો અવતર્યો. બાવાજીનો બક્ષેલો એટલે એનું નામ ઓઘડ પાડ્યું. ભર જોબનમાં વહેતી એ ઉડી અને ગાંડી ભાદર નદીના ઊંચા ઊંચા કાંઠા ઉપર વીરાવાળાના વાસ હતા. જૂનાગઢના બાબી રાજાને ઓઘડ અવતર્યાના ખબર મળ્યા. વીરાવાળાની સાથે બાબી સરકારને બે સગા ભાઈ જેવી હેત પ્રીત હતી. તેથી કુંવર પછેડો તો કરવો જોઈએ. બિલખાનો ત્રીજો ભાગ જૂનાગઢના હાથમાં હતો, પણ મદમસ્ત ખાંટો જૂનાગઢને એ ત્રીજો ભાગ પણ સખે ખાવા દેતા નહોતા. એક હાથ જીભ કઢાવતા. જૂનાગઢ ફરતા પણ ખાંટોના ગામ વીંટળાઈ વળ્યા હતા. બાબીએ વિચાર્યું કે આ વીરોવાળો ખાંટોને પૂરો પડશે. બિલખાની પાટી સરકારે ઓઘડવાળાને કુંવર પછેડામાં બક્ષી. કાઠિયાણીને સાંભળ્યું કે બાવાની વાણી સાચી પડી. ઓઘડવાળો તો અવતરતાની સાથે જ બિલખાના ત્રીજા ભાગનો ધણી થઈ ચૂક્યો. વીરાવાળાએ કૂપા અને કાંથડ નામે બે મોટેરા દીકરાને જેતપુરની પાટી ભળાવી અને પોતે ઓઘડની સાથે બિલખે જઈને ખોરડા બાંધ્યા. જેની એક હાકલ થાતા તો ખાંટોની 12,000 ચાકડીઓ બિલખાને ચોરે ઉતરે. હથિયાર બાંધનારો એક પણ ખાંટ જોધો ઘરમાં સંતાઈ ન રહી શકે તેવા ખાંટ રાજા ભાયા મેરની આણ કુંડલાના ઝાપા સુધી વર્તાતી હતી. ચોરે રોજ સવાર સાંજ અડાબીડ ડાયરો ભરાતો હતો. હાથીની સૂંઢ જેવી ભુજાઓવાળા હજાર હજાર કાળઝાળ ખાંટ વીરાસન વાળીને બેસતા હતા. મોઢા આગળ માનાસાઈ કે શિરોહીની તરવારો પડતી. ભૂતના છરા જેવા ભાલા ચોરાની થાંભલીએ થાંભલીએ ટેકવાતા અને આભલા જડિત મોસરિયા મોઢા ઉપરથી છોડી છોડીને જ્યારે દાઢીના પલ્લા ઝાટકતા ઝાટકતા સામ સામા શૂરવીરોના રંગ દઈને કસુંબાની અંજળીઓ લેવાતી, ત્યારે પોતાના લાંબા લાંબા કાતરા છૂટા મેલીને આતો ભાયો પણ સોનાના તારે મઢેલા નકશીદાર હોકાની ખોટો લેતો લેતો બેસતો. આતા ભાયાની મુખાકૃતિમાં ભારી રૂડપ હતી. આતો ભાયો દાઢી, મૂછ અને માથાના વાળને ગળીમાં રંગતો. ઘડપણમાં એણે નવું ઘર કર્યું હતું. આતા ભાયા, ડાયરામાં વાતો ચાલી. જૂનાગઢે તો જુગતી કરી, હવે એક મ્યાનમાં બે તરવાર્યું કેમ સમાશે?
એનો નિવેડો આણી નાખશું બા. ભાયા મેરે મૂછોને વળ દેતા કહ્યું, કાં કાઠી નહીં ને કાં ખાંટ નહીં. ખાંટ લોકો વીરાવાળાની વસ્તીને સંતાપવા માંડ્યા. એના ઊભા મોલ ભેળવી દે છે. કાઠીઓના સાથી જૂતવા દેતા નથી. વાત વાતમાં કાઠીઓની સાથે કજિયા ઊભા કરે છે. પણ હવે તો ઓઘડવાળાને મોઢે મૂછના દોરા ફૂટતા હતા. એની સુવાસ આખા મલકમાં ફોરવા માંડી. એને ચારણોએ બરદાઈ દીધી. તોળે ઘર તાંબડિયું તણે દૂધ દડેડા થાય, એમાં ધરપતિયું ના ઢંકાય, વાજા ઓઘડ વીરાઓત. વીરાવાળાના કુંવર ઓઘડવાળા, તારે ઘેર એટલી બધી ભેંસો બાંધી છે કે એને દોતી વખતે તાંબડીમાં દૂધની ધારોનો જે અવાજ થાય છે તે અવાજ બીજા રાજાઓના વાજિંત્રોના શરણાઈ અને ઢોલના નાદને પણ સંભળાવા દે નહીં તેટલો પ્રચંડ બને છે. ધીમે ધીમે વીરોવાળો પોતાના માણસો જમાવવા માંડ્યો. ખાંટની જમીન દબાવવાનો આદર કર્યો. એક દિવસ વીરોવાળો ઘેરે નથી. જુવાન કાઠીઓને લઈને ક્યાંક ચડી ગયેલો. વાંસેથી એની લીલીછમ વાડીમાં ખાંટોએ બે બળદ ચરવા મૂક્યા. બળદને પકડીને વીરાવાળાનો કાઠી દરબારી વાસમાં દોરી આવ્યો. ઓઘડવાળાના વહુ જે ઓરડે રહેતા હતા તેની ફળીમાં જ બળદ બાંધી દીધા. પાકટ ઉંમરના કાઠીઓ આઈની ચોકી કરતા કરતા ફળીની બહાર આઘેરા બેઠા હતા. કોઈનું ધ્યાન નહોતું. ત્યાં ભાયા મેરની નવી વહુનો ભાઈ ભેટમાં તરવાર, એક હાથમાં ભાલું અને બીજા હાથમાં દસ્તો લઈને આવ્યો. પરબારો આઈને ઓરડે પહોંચ્યો. પરમેશ્વરે જાણે કે ઘેર રમવા સારું પાશેર માટીમાંથી જ પૂતળી ઘડી હોય તેવી રૂડી કાઠિયાણી ઉંબરામાં બેઠી બેઠી પોતાના હાથપગ ધોતી હતી. પણ ભાયાનો મદોન્મત્ત સાળો અચકાયો નહીં. સડેરાટ ચાલ્યો આવ્યો અને બળદ છોડ્યા. ભાઈએ ગર્જના કરી મૂકી, અહીં કોઈ કાઠીના પેટનો છે કે નહીં? ન હોય તો લાવો બરછી મારા હાથમાં. આમ તમને ખાંટ ગરાસ ખાવા દેશે? બુઢાપામાં જેના ડોકા ડગમગી રહ્યા હતા તે ડોસાઓ એકાએક આ અવાજ સાંભળીને છક્કી ઉઠ્યા અને એક જણાએ દોડીને ભાયાના સાળા ઉપર બરસીનો ઘા કર્યો. પાડા જેવા એ પહેલવાનના પ્રાણ નીકળી ગયા. ગામમાં તેની ખબર પડી ત્યાં તો ખાંટની પાટીમાં ગોકીરો થયો અને ખાંટ ચડી આવ્યા. એ ધીંગાણામાં 80 ખાંટ જુવાનો મર્યા અને 40 બુઢ્ઢા કાઠીઓ કામ આવ્યા. ભાયા મેરને મનમાં થયું, બહુ થયું, વીરોવાળો કટકોય નહીં મેલે. બન્યા તેટલા ઉચાળા લઈને એ ભાગ્યો. ગોંડળનું ગામ સરસાઈ છે ત્યાં ગયો. ભા કુંભાનું શરણ માંગ્યું. ભા કુંભા તે વખતે ગોંડળના નવા ગામ વસાવતા હતા. દગાથી, આજીજીથી ને તરવારથી ગરાસ કમાતા હતા. સંવત 1809ની અંદર નવાબની સાથે એને નવાગઢ મુકામે લડાઈ થઈ ત્યારે વીરાવાળાએ અને ભાયા મેરના ભાઈ જેમલ મેરે આવીને એને મદદ કરી હતી. વીરાવાળાને કુંભાજીએ કાગળ લખ્યો કે આય પધારો, બિલખાના સીમાડા નક્કી કરી આપીને હું તમારો કજિયો પતાવું. વીરોવાળો તે વખતે જ જેતપુરથી આ ખબર સાંભળીને બિલખે આવેલો. ખાંટના લબાચા વીખાવાની તૈયારી હતી, પણ એને ભા કુંભા ઉપર ભરોસો બેઠો. 25 ઘોડે એ સરસાઈમાં ભા કુંભાનો મહેમાન બન્યો.
સરસાઈ ગામના દરબારગઢમાં બે સામસામી ડોઢી, એકમાં ભાયા મેરનો ઉતારો અને બીજીમાં વીરાવાળાનો ઉતારો. રોટલા ખાવાને વખતે એક પડખે ખાંટોની પંગત અને બીજે પડખે કાઠીઓની પંગત પડતી. વચ્ચે ઊભા ઊભા ભા કુંભો હુકમ કરતા જાય કે દૂધના બોઘરા લાવો, દહીંના દોણા લાવો, ઘીની તાંબડીઓ લાવો. પોતે હાથમાં તાંબડી લઈને મહેમાનોને પીરસવા માંડે, હાકલા પડકારા કરે, સામસામા બટકા લેવરાવે. ઘડીવાર ભાયા મેરની થાળીમાંથી કોળીઓ લે, વળી ઘડીવાર વીરાવાળાના ભાણામાં બેસી જાય. મહેમાનોના હૈયામાં આવી પરોણાગત દેખીને હેત પ્રીત માતી નહોતી. એમ કરતા બે દિવસ વીત્યા. ભા કુંભો શાની વાટ જોતો હશે? ગોંડલથી કાંઈક આવવાનું હતું. પરોણા ચાકરી હજી અધૂરી હતી. ત્રીજે દિવસે સવારે ભાઈઓ મેર દિશાએ ગયા હતા. પોટલીએ એટલે કે દિશાએ ગયા હતા. પાછા આવીને નદીમાં એક વીરડો હતો ત્યાં કળશીઓ માંજવા બેઠા. ઊંચે જુએ ત્યાં એક છોકરી બેઠેલી. છોકરી થરથરતી હતી.
કે ભાઈ બંધ, જો જીવતા સ્વર્ગ જોવું હોય ને તો એકવાર જુનાગઢ આંટો મારી આવજે મારા વાલા.
ભાઈઓ મેર બોલ્યા, અરે બેટા મોતી, તું અહીં ક્યાંથી? બિલખેથી ભાગી કેમ ગઈ દીકરી? મોતીના હૈયામાં જીવ આવ્યો.
બાકી તને ને મને બેયને ખબર છે કે મરીને તો નરક જ મળવાનું છે.
એ બોલી, બાપુ, મારી ભૂલ થઈ, મેં તમારા ગઢનું સુખ ખોયું. ના રે ના, કાંઈ ફિકર નહીં દીકરી, તારી મરજી હોય ત્યાં સુધી અહીં રહેજે. વળી અહીંથી જીવ ઉઠી જાય ત્યારે બિલખે આવતી રહેજે. આ લે, આ ખર્ચી. ભાયા મેરે છોડીના હાથમાં 30 કોરી દીધી. ભાયા મેરના ગઢની એ વડારણ ભાગીને ભા કુંભાના ગઢમાં આવી હતી. આજ એ સંતાતી ફરતી હતી. એના મનમાં ફડકો હતો કે ભાયો મેર ભાળશે તો મારશે, પણ આ તો ઉલટી 30 કોરી મળી. જમવાની વેળા થઈ. બાજટ નખાણા, કાંસાની તાસળીઓ મુકાઈ ગઈ. પંગત સામસામી બેસી ગઈ. આજ ચૂરમાના લાડુનું જમણ હતું. ભા કુંભો મહેમાનોની વચ્ચે ખિલખિલાટ હસતા અને હાંસી કરતા કરતા ઘૂમતા હતા. આજ એનો આનંદ છોળો મારતો હતો. તાસળીઓમાં લાડવા પીરસાઈ ગયા. પંગતમાં ફક્ત ભાયા મેરની જ વાટ જોવાતી હતી. ભાયો મેર દરબારગઢની ઘોડારની પછી તે પેશાબ કરવા ગયો હતો. પેશાબ કરીને ઉઠે છે ત્યાં સામેથી સિસકારો સાંભળ્યો. ઊંચું જુએ તો મોતી વડારણ ઉભેલી. મોતીએ ઈશારો કર્યો. ભાયો મેર એની પાસે ગયો. બાપુ, ઝેર! મોતીનો સાથ ફાટી ગયો. ઝેર? કોને? મને? ના બાપુ, વીરાવાળાને. એકલા વીરાવાળા જ? હા, આજે જ ગોંડલથી આ સવાર લઈને આવ્યો. લાડવાનું બટકું મોઢામાં મેલ્યા ભેળા જે ફાટી પડશે. ઠીક, જા બેટા. ભાયો મેર વળ્યો. એક જ ઘડીમાં એના અંતરમાં અજવાળું થયું. અરરર, હું ભાયો, હું ઉઠીને વીરાવાળા જેવા વીર શત્રુને કૂતરાને મોતે મરવા દઈશ? પણ હવે શું કરું? ઉઘાડો ઉઠીશ તો ભા કુંભો કટકા કરી નાખશે અને વીરોવાળો ભેદ નહીં સમજે. હે ધણી, કાંઈક સમજ દે, આમાંથી દ્રશ્ય સુઝાયડ.
પેશાબ કરીને ભાયો મેર પંગતમાં આવ્યો. હાથ મોં ધોઈને ભાણા ઉપર બેઠો. એની હિલચાલમાં અને આંખોના પલકારામાં ક્યાંય આકુળતા નથી. ભા કુંભાની સાથે એ ખડખડ હસી રહ્યો છે. ભા કુંભાએ સાદ કર્યો, ત્યારે હવે બા કરો ચાલતું. પણ ભાયા મેરના હૈયામાં હરી જાગી ગયા હતા. જ્યાં વીરોવાળો લાડવો ભાંગીને બટકું ઉપાડે છે ત્યાં તો ભાયો મેર કોચવાતે અવાજે જાણે રીસામણે બેઠો હોય તેમ બોલી ઉઠ્યો, એ બાપ વીરાવાળા, આજ તું જો મારું સમાધાન કર્યા પહેલા ખા તો ગા ખા હો. આખી પંગતના હાથ લાડવાના બટકા સોતા થંભી રહ્યા. વીરાવાળાએ બટકું હેઠું મેલ્યું. સૌએ ભા કુંભા સામે જોયું. ભા કુંભાની ને ભાયા મેરની ચારેય નજર એક થઈ. ખાંટડો કે? એટલું બોલીને સડસડાટ ભા કુંભો ગઢના કોઠામાં ચડી ગયો. અંદરથી બારણા વાસી દીધા. જમનારાના મોં ફાટ્યા રહ્યા. પાસે બિલાડી ફરતી હતી. વીરાવાળાએ પોતાના લાડવામાંથી એક બટકું એને નાખ્યું. બટકું સૂંઘતા જ બિલાડી ઢળી પડી. સમજાણું કે આ સોગંદ નહોતા, સાવધાની હતી. ભાયા, મારા જીવનદાતા, એમ કહીને વીરાવાળાએ દોટ દીધી. ભાયા મેરને બથમાં ઘાલીને ભીસ્યો. કોઠાની સામે જોઈને ચીસ નાખી, વાહ ભા કુંભા, વાહ ભાઈબંધ ભા કુંભા, કોઠો ઉઘાડીને જોતો ખરો દુશ્મન કેવા હોય છે એ જોઈને પાવન થા પાપિયા. તરત ભાયા મેરે એને વાર્યો, વીરાવાળા, એ બધી પછી વાત, એકવાર ઝટ ઘોડે ચડી જા. ભાયા તું હાલ, જ્યાં તારા ઘોડાના ડાબા પડે ત્યાં હું વગર બોલે સીમાડો કાઢી આપું. હાલો ઝટ ઘોડા પલાણો. અન્ન દેવતાને બે હાથ જોડીને પગે લાગી બે શત્રુઓ ઘોડે ચડ્યા. બિલખામાં ભાયા મેરે માગ્યું તે મુજબ વીરાવાળાએ સીમાડો કાઢ્યો. બે જણા જીવ્યા ત્યાં સુધી ભાઈબંધ રહ્યા. ભાયા મેરના મોત પછી ધીરે ધીરે ખાંટોએ પોતાની જમીન ઓઘડવાળાને ઘેર મંડાવી દીધી. અત્યારે બિલખાની પાસે ફક્ત વાઘણિયા નામનું એક જ ગામ વાઘા મેર નામના ખાંટે વસાવેલું મોજૂદ છે. બાકીનો બધો ગરાસ છૂટી ગયો છે. આવી જ.